મિત્રો, હોલિકા દહનના દિવસે ચૂપચાપ આ એક વસ્તુ હોળીમાં સળગાવી દેજો, તમારી તમામ મનોકામનાઓ પૂરી થઈ જશે. અને હોળીના દિવસે જો તમે ચૂપચાપ આ એક વસ્તુ ખાઈ લેશો તો આખું વર્ષ તમારા ઘરમાં ધન દોલતની કમી નહીં આવે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની એવી અસીમ કૃપા થશે કે તમારા ઘરમાં ક્યારે ધન સંપત્તિની કમી નહીં થાય. તેની સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે હોલીની રાખમાંથી એવો કયો ઉપાય કરવાનો છે જે દરેક માતા, બહેન અને પરિવારના દરેક માણસે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ વર્ષે હોલિકા દહનના દિવસે ચંદ્રગ્રહણ પણ જોવા મળવાનું છે અને આ રાત્રિએ કરવામાં આવેલા અમુક ઉપાય અને સાધના ચમત્કારી માનવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે હોળીના દિવસે આપણે એવા કયા ઉપાય કરી લેવા જોઈએ જેનાથી આપણી કિસ્મત રાતોરાત ચમકી શકે છે. સાથે જ આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે હોલિકા દહનની જે રાખ હોય છે તેના ચમત્કારી ફાયદા અને હોળિકા દહનમાં એવી કઈ વસ્તુ નાખવાની છે જેનાથી તમારા તમામ દુઃખ, દર્દ, કષ્ટ દૂર થઈ જાય છે અને તમારા ઉપર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા બન્યા રહે છે. તો મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, તો આજની વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ. નંબર 1, નકારાત્મક ઉર્જા અને બાધાઓથી મુક્તિ મેળવવા માટે હોલિકા દહનની આગમાં નારિયેળ, ઘઉં અને ગોળ અર્પિત કરવાથી જીવનની નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને તમારા ઘર પરથી ખરાબ નજરની અસર પણ ખતમ થઈ જાય છે. કહેવામાં આવે છે કે આ દિવસે નારિયેળ, ઘઉં અને ગોળ વગેરે વસ્તુઓ હોળીની આગમાં નાખવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે, સાથે જ તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે અને આપણા જીવનમાં જેટલી પણ પરેશાની, દુઃખ હોય તે બધી સમાપ્ત થઈ જાય છે. કારણ કે મિત્રો, આ વર્ષની હોળી ખૂબ જ ચમત્કારી અને પ્રભાવશાળી છે.
તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો મોકો વારંવાર નથી આવતો. આર્થિક સમૃદ્ધિ અને ધન પ્રાપ્તિ માટે એવું માનવામાં આવે છે કે આપણા હિન્દુ શાસ્ત્રમાં હોલિકા દહનના દિવસે જો તમે આ ઉપાય કરો છો તો તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિથી સંબંધિત કોઈ પણ પરેશાની હોય અથવા ધન સંબંધિત કોઈ પણ મુશ્કેલી હોય તો તે જલ્દી દૂર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ ધનથી પરેશાન છે, તેના જીવનમાં પૈસા નથી ટકી રહ્યા અને જો આ ઉપાય પૂરો ભાવ શ્રદ્ધાથી કરી લે છે તો સમજી લેજો કે તેની તમામ પરેશાનીઓ હંમેશા માટે દૂર થઈ જવાની છે. જો તમારા જીવનમાં આર્થિક પરેશાની હોય તો હોળિકા દહનના સમયે 7 ગોમતી ચક્ર હોળીમાં નાખવા અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવું. આ ઉપાય હોળીના દિવસે કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળે છે અને કરજથી મુક્તિ મળવાની સંભાવના વધે છે. તમારા જીવનમાં ધન સંબંધિત ગમે તેવી પરેશાની હોય, જો તમે આ 7 ગોમતી ચક્રવાળો ઉપાય કરી લેશો તો તમને ચોક્કસ પરિણામ મળી શકે છે. નંબર 3, જો કોઈ વ્યક્તિ ખૂબ જ વધારે સ્વાસ્થ્યથી પરેશાન છે અને કોઈ રોગથી ગ્રસિત છે તો હોળીના દિવસે આ એક ઉપાય જરૂર કરવો જોઈએ. આ ખૂબ જ સરળ ઉપાય છે. હોળીની આગમાં હળદરની ગાંઠો અર્પિત કરવાથી સ્વાસ્થ્યમાં સુધાર આવે છે, સાથે જ તમને નિરોગી જીવન પણ મળે છે. સાથે જ મિત્રો, હોળીની આગની રાખમાં તલનું તેલ મેળવીને શરીર પર લગાવવાથી પણ લાભ થાય છે. જો તમારા જીવનમાં કોઈ કોર્ટ કચેરીના મામલાથી સંબંધિત સમસ્યા હોય, શત્રુઓ સાથે ઝઘડા વગેરે હોય, આ બધી મુશ્કેલીમાંથી જો તમે મુક્તિ મેળવવા માંગો છો તો હોલિકા દહનની રાખને તમારા ઘરની ચારે બાજુ છંટકાવ કરવો લાભકારી હોય છે. એવું માનવામાં આવે છે કે હોળીની રાખને ઘરના ચારે બાજુ છંટકાવ કરવાથી શત્રુઓથી છુટકારો મળે છે. અને જો તમારો જૂનામાં જૂની કોર્ટ કચેરીની કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તે જલ્દીથી સમાપ્ત થઈ જાય છે. જો તમારા જીવનમાં વૈવાહિક અને પારિવારિક સમસ્યાઓ ચાલી રહી હોય, પતિ પત્ની વચ્ચે ઝઘડા ખૂબ જ થઈ રહ્યા હોય અથવા કોઈ બહેનના લગ્ન ખૂબ જ લાંબા સમયથી ના થઈ રહ્યા હોય તો તેના માટે એક શક્તિશાળી ઉપાય છે. જો તમે હોલિકા દહનના દિવસે આ ઉપાય કરી લો છો તો સમજી લેજો કે તમારી મોટામાં મોટી સમસ્યા હોય તો તેનાથી છુટકારો મળી જાય છે.
દાંપત્ય જીવનમાં પ્રેમ વધારવા માટે હોળિકા દહનના સમયે 5 ગુલાબના ફૂલ અગ્નિમાં અર્પિત કરવા. જો તમે તમારા પરિવારની સુખ શાંતિ ઈચ્છો છો અને તમારા પરિવારમાં ક્યારે કલેશ કંકાસ ન થાય, તો હોળીની રાત્રે આ એક ઉપાય કરી શકો છો. ગંગાજળ લઈને તેમાં થોડું જળ મેળવીને પછી તે જળનો હોળીની રાત્રે તમારા આખા ઘરમાં છંટકાવ કરી દેવાનો છે. પરિવારમાં સુખ શાંતિ માટે હોળિકા દહન બાદ ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે તમારા ઘરમાં નાના નાના બાળકો હોય છે, તેમને ખરાબ નજર લાગી જાય છે, જેના કારણે ઘરના બધા લોકો ખૂબ જ પરેશાન થઈ જાય છે. અને આ નજર વાળવા માટે પરિવારના લોકો અનેક પ્રકારના ટોટકા અને ઉપાય કરે છે, પરંતુ નજર ઉતરતી નથી. જો તમે હોળીના દિવસે આ એક ઉપાય કરી લો છો, તો તમારા બાળકને ક્યારેય નજર નહીં લાગે અને તમારું બાળક હંમેશા સ્વસ્થ અને હેલ્ધી બાળક બન્યું રહેશે. તો તેના માટે તમારે હોળિકા દહનના સમયે તમારા બાળકને તેડીને હોળીની ફરતે 7 પરિક્રમા કરી દેવાની છે. જો હોળીના દિવસે તમે આ ઉપાય કરી લો છો, તો તમારા બાળકને ક્યારે પણ નજર લાગશે નહીં. પરિક્રમા કરતા સમયે થોડા મમરા તમારા હાથમાં રાખવાના છે અને પરિક્રમા પૂરી થયા બાદ તે મમરાને હોળીની અગ્નિ અંદર નાખી દેવાના છે. આ નાનકડો ઉપાય કરવાથી તમામ પ્રકારના નજરદોષ સમાપ્ત થઈ જાય છે. જો તમે ખરાબ શક્તિઓથી પરેશાન છો, ઘણીવાર તમારા ઘરના જે સદસ્ય હોય છે તે આ ખરાબ શક્તિઓના કારણે હંમેશા પરેશાન થયા કરે છે, તો તેનાથી છુટકારો મેળવવા માટે હોળીની રાત્રે હોળીની રાખને એક કપડામાં બાંધીને તમારા ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દેવાનું છે. આ ઉપાય જો તમે કરી દેશો તો તમારા ઘરની અંદર કોઈ ખરાબ શક્તિ પ્રવેશ નહીં કરી શકે. ઘરના મુખ્ય દ્વાર પર હોળીની રાખનો છંટકાવ કરવાથી નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. મિત્રો, એવું માનવામાં આવે છે કે હોળિકા દહનની રાત્રે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સાક્ષાત ધરતી પર આવે છે. જો કોઈ વ્યક્તિ આ રાત્રે પૂરી શ્રદ્ધા ભાવથી તેમની પૂજા કરી લે છે, તો માતા લક્ષ્મીની કૃપા તેના પર વરસે છે અને તેના જીવનમાં આવી રહેલી ધનથી સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તો તે દૂર થઈ જાય છે.
હોળિકા દહનની રાત્રે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી સૌભાગ્ય અને તરક્કી પ્રાપ્ત થાય છે. નોકરી અને વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરવા માટે હોળિકા દહનનો તમે એક ચમત્કારી ઉપાય પણ કરી શકો છો. મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે કોઈ વ્યક્તિ પૈસા તો ઘણા કમાઈ લે છે, પરંતુ તેની પાસે પૈસા ટકતા નથી અને તે સતત ચિંતિત રહેવા લાગે છે કે હું આટલા પૈસા કમાઈ રહ્યો છું, પરંતુ પૈસા ઘરમાં કે હાથ પર ટકતા જ નથી. તો તમારે સૌથી પહેલા હોળિકા દહનની જે રાખ હોય છે તેને લઈ લેવાની છે અને તે રાખને એક લાલ કપડામાં બાંધી લેવાનું છે. પછી તે પોટલીને તમારા ઘરમાં તિજોરી હોય તેની અંદર રાખી દેવાની છે. હોળીની રાત્રે આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં આવે અને તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ જલ્દીથી દૂર થવા લાગશે. જે દંપતીને સંતાન પ્રાપ્તિ ના થઈ રહી હોય અને સંતાન સુખ ના મળી રહ્યું હોય તો તમારે હોલિકા દહનના દિવસે આ એક ચમત્કારિક ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, હોળિકા દહનના સમયે ભગવાન શિવ અને માતા પાર્વતીનું ધ્યાન કરવું. પછી હોળીની અગ્નિમાં નારિયેળ અર્પિત કરવાથી સંતાન પ્રાપ્તિનો યોગ બને છે. હોળિકા દહનના સમયે પૂરી શ્રદ્ધા ભક્તિથી હોલિકા દહનમાં સામેલ થવું જોઈએ અને કોઈ પણ ઉપાયને કરતા સમયે સકારાત્મક સોચ અને મંત્રોનો જાપ જરૂરી હોય છે. જો આ ઉપાયોને યોગ્ય રીતે કરવામાં આવે તો હોલિકા દહનની રાત ચમત્કારી સિદ્ધ થઈ જાય છે. મિત્રો, હોળીની રાખને ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને તેના અનેક ચમત્કારિક ફાયદા પણ હોય છે, જેનો ઉપયોગ પ્રાચીન કાળથી કરવામાં આવી રહ્યો છે. હોળીની અગ્નિને પવિત્ર માનવામાં આવે છે અને તેની રાખને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થઈ જાય છે. ઘરના ખૂણાઓમાં આ રાખનો છંટકાવ કરવાથી ખરાબ શક્તિઓનો પ્રભાવ પણ ઓછો થઈ જાય છે. જો ઘરમાં વાસ્તુદોષ હોય તો હોળીની રાખને તાંબુ અથવા માટીના વાસણમાં રાખીને ઘરમાં કોઈ પવિત્ર સ્થાન પર રાખવાથી વાસ્તુ દોષ સમાપ્ત થવા લાગે છે. હોળીની રાખને શરીર પર લગાવવાથી અથવા તો તાવીજ બનાવીને ગળામાં પહેરવાથી તંત્ર, મંત્ર અને ખરાબ નજરની અસર થતી નથી. આ એક પ્રાકૃતિક સુરક્ષા કવચનું કામ કરે છે. હોળીની રાખમાં પ્રાકૃતિક રૂપથી એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, હોળીની રાખને સરસોના તેલમાં મેળવીને શરીર પર લગાવવાથી ચામડીના રોગો અને સંક્રમણથી રાહત મળે છે. એવું માનવામાં આવે છે કે હોળીની રાખને ચાંદીના સિક્કા સાથે તિજોરીમાં રાખવાથી ધનનું આગમન થાય છે અને ઘરમાં બરકત બની રહે છે. જો કોઈ વ્યક્તિને માનસિક તણાવ અથવા સતત ચિંતા રહેતી હોય તો તે હોળીની રાખને માથા પર તિલકના રૂપમાં લગાવી શકે છે. આમ કરવાથી મન શાંત થવામાં મદદ મળે છે. તો મિત્રો, આશા છે કે આજની આ માહિતી તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.